પીરાણા ઇમામ શાહ બાવા રોઝાર સંસ્થામાં આવેલ પૂર્વજોની કબરો તોડીને પથ્થરથી ઢાંકી દેતા તેઓના વંશજોના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ઉપરોક્ત કૃત્યના વિરોધમાં કર્જણ અને શિનોરમાં સંબંધિત અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી એ ઉલ્લેખનીય છે કે જઘન્ય કૃત્ય કરનાર આરોપીઓ વિરુદ્ધ અસ્લાલી પોલીસ મથકે ગુનો નોંધાયો છે પીરાણા ઇમામ શાહના વંશજો દ્વારા આરોપીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે ઉપરોક્ત કૃત્યમાં કથિત ગંગારામ ઉર્ફે જ્ઞાનેશ્વર મહારાજ જનાર્દન મહારાજ ફેસપુરવાળા આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા નથી એમ આવેદન પત્રમાં જણાવવામાં આવ્યું છે સંસ્થાના કમ્પાઉન્ડમાં આવેલ કબરોને તોડીને પ્રવેશ કરવાનો રસ્તો બંધ કરી દેવાના હેતુથી દિવાલ ચાણવાનું ગુનાહિત કૃત્ય કર્યું હોવાનું આવેદન પત્રમાં જણાવવામાં આવ્યું છે દરગાહની ચૌદ કબરો પુનઃસ્થાપિત કરવા તેમજ હર્ષદ પટેલ પિન્ટુ પટેલ જનાર્દન મહારાજ ગંગારામને જેલભેગા કરવાની માંગ કરવી છે ટેબ્લેટ સાથે પીર ઇમામ શાહ બાવાના વંશજોએ આવેદનપત્ર પાઠવ્યું રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ કરજણ ગત સાત તારીખના રાત્રે જે પીરાણા મુકામે ઘટના બનેલી છે અને અમારા દાદાની જે દરગાહ પર કબરો તોડી છે તે ઘટનાના વિરુદ્ધમાં અમે આ કાનમ સમાજના સૈયદ સમાજના બધા આગેવાનો અને બધા વડીલો આજે અહીં આગળ મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવે આ માટે આવેલા હતા કે જે કબરો તોડી છે એને

જે કચ્છીઓનો ઘણા વર્ષોથી આ લોકોનો દુર્વ્યવહાર છે અમારી સાથે અને અત્યારે એ લોકોએ ચૌદ કબરો નું ખંડન કરી દીધું છે અને આ ચૌદ કબરોમાં હિસ્સો લેનાર ભાગ લેનાર જ્ઞાનેશ્વર ગંગારામ જ્ઞાનેશ્વર તેમજ જનાર્દન મહારાજ તેમજ હર્ષદ પટેલ તેમજ પિન્ટુ આ લોકોએ ભૂમિકા ભજવી છે તો તાત્કાલિક આ લોકોને એરેસ્ટ કરવાની અમારી માંગ છે અને આ લોકોને ત્યાંથી બાયકોટ કરવાની અમારી આપ સરકાર શ્રીને વિનંતી છે અમારી આ વિનંતીને તમે કબૂલ કરજો